Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. માણબા પંચાયતે ડિસેમ્બર 22માં પંચાયત અને લોકોની સહભાગિતા અને લોકભાગીદારીથી ગ્રામ પંચાયત વિકાસ આયોજન તૈયાર કર્યું હતું, જેને એક વર્ષ પૂર્ણ થતાં સરપંચ અકબરભાઈ રાવમાની અધ્યક્ષતામાં એનું મૂલ્યાંકન કરાયું હતું. સરપંચ સાથે ઉપસરપંચ રતનબેન પટેલ, પંચાયતના સૌ સદસ્યો, આગેવાનો, યુવાનો, યુવતીઓ સાથે મહિલા ટીમ પણ જોડાઈ હતી, જેમાં નવા પંચાયત ઘર મધ્યે ગ્રામ પંચાયત લેવલના તમામ સરકારી માળખા જેવા કે ગ્રામ પંચાયત, આરોગ્ય, તલાટી, શિક્ષણ, બાલિકા પંચાયત, વીઈસી, આંગણવાડી, આશા વર્કર, મધ્યાહન ભોજન, ડેરી, સામાજિક સંસ્થા જેવા અનેક માળખાઓ સાથે ગ્રામ પંચાયત વિકાસ આયોજનની ચર્ચાઓ કરાઈ હતી. આયોજન મુજબના અનેક 16 જેટલા વિવિધ સેક્ટરની વિસ્તૃત ચર્ચા કરી, જેમાં પંચાયત ઘર, સીસી રોડ, પેવર બ્લોક, પાણી, તળાવ, બાલિકા પંચાયત, આવાસ યોજનાઓ, સરકારની તમામ સરકારી યોજનાઓનો અમલીકરણ, 90% યોજનાઓના કેમ્પો, થાંભલા, વીજ વાયરો જેવા અનેક વિકાસના કામો કરેલા છે. વર્ષો જૂની રજૂઆતમાં માણબા સુરજબારી ડામર રોડ અને માણબા રાયથરી ડામર રોડ, માણબા પ્રાથમિક શાળામાં નવા ઓરડાઓ કરોડોના ખર્ચે મંજૂર કરાવ્યા છે, જેમાં લો કોસ્ટ અને નો કોસ્ટ જેવી અનેક પ્રવૃત્તિ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી છે અને નવા વીજ પોલો, નવી આંગણવાડી, નવા તળાવો, મેવાસાથી માણબા ડામર રોડ રિસર્ફેસિંગની વાઇડનિંગ તેમજ માણબા બંધારા ડેમને ઊંડા ઉતરવાની, માણબા ગામ તળાવને ઊંડા ઉતારી વિકાસ કરવાની દરખાસ્ત કરાયેલી છે. સરકારી યોજનાનું અમલીકરણ, કચરાપેટી, બાલિકા પંચાયત ઓફિસ, પાણીના ટાંકા જેવી અનેક દરખાસ્તો કરાઈ છે. આ ગામ એક નવી દિશા આગળ વધે અને એક મોડલ પંચાયત કેમ બને એ માટે તમામ પ્રકારના પ્રયાસો કરાશે. આ પ્રક્રિયામાં ઉન્નતિથી કિરીટભાઈ, સેતુ અભિયાન ડાયરેક્ટર મનીષભાઈ આચાર્ય, સમર્થથી રાજુભાઈ અને નરસિંહભાઈ અને ટીમ, તલાટી મુકેશભાઈ મિસ્ત્રી, વીસી સાજિદભાઈ રાવમા, રાપર સેતુ અભિયાનથી તરુણભાઈ પરમાર અને લાલજી પરમાર પણ જોડાયા હતા. Bureau report, Kabir News, Kutch.